વીજળી ચમકી રહી છે અને ગર્જના પણ થઈ રહી છે. રાજ્યના કેટલાક ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા થવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ ચોવીસ, પચીસના છવ્વીસ, સત્યાવીસ ઓગસ્ટમાં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે અને બંધો, જળાશયોમાં પાણીની આવક આવશે, એટલે જનધને કાળજી રાખવાની રહેશે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીનું જળસ્તર વધી શકે છે.
આપણે જાણીએ છીએ કે આજે એકવીસ તારીખ છે, હવામાનની આગાહીની વાત કરવી છે. તમે સાંભળ્યા ambalal patel હતા હવામાન નિષ્ણાંત, એમણે અનેક આગાહીઓ કરી છે અને એ આગાહીઓ સાચી પણ પડી છે. આ બધાની સાથે એમણે વધારે એક આગાહી કરી છે કે ગુજરાતમાં હવે વરસાદ પડવાનો છે. છવ્વીસ અને સત્યાવીસ તારીખે ગુજરાતમાં અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. એમણે સ્પેસિફિકલી એવું પણ કહ્યું છે કે અમુક વિસ્તારમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. બાકી એમણે કહ્યું હતું કે મહેસાણામાં, દક્ષિણ ગુજરાતમાં બધી જ જગ્યાએ વરસાદની સંભાવના દેખાડવામાં આવી છે. એમણે શું કહ્યું, હવામાન આગાહી એમણે શું કરી છે, વિસ્તારે સાંભળીએ.
હમણાં રાજ્યના ભાગમાં વરસાદ થઈ રહ્યો છે. અત્યારે દેશના ઘણા ભાગમાં લાઇટિંગ થઈ રહ્યું છે. વરસાદમાં વીજળી બતાવે છે, વીજળી ચમકી રહી છે અને ગર્જના પણ થઈ રહી છે. હવે વરસાદ અંગે જોઈએ તો આગામી તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસમાં રાજ્યના કેટલાક ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા થવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ ચોવીસ, પચીસના છવ્વીસ, સત્યાવીસ ઓગસ્ટમાં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, ભરૂચ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં છથી આઠ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં લગભગ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગો પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત કોઈ જગ્યાએ વધુ વરસાદ થઈ શકે અને કોઈ કોઈ એકાદ જગ્યાએ છથી આઠ ઇંચ અને ક્યાંક લગભગ દક્ષિણ મધ્ય મધ્યપ્રદેશમાં દસ ઇંચ જેવો વરસાદ ક્વચિત થઈ શકે. પરંતુ લગભગ ત્યારબાદ સાબરકાંઠાના ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગમાં બે ઇંચથી ત્રણ કે ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં પાંચથી છ ઇંચ વરસાદ જેવો થઈ શકે અને મહેસાણાના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
એટલે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, સાબરકાંઠા આ ભાગોમાં તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે અને બંધો, જળાશયોમાં પાણીની આવક આવે છે, એટલે જનધને કાળજી રાખવાની રહેશે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીનું જળસ્તર વધી શકે છે અને નર્મદા નદીના દરવાજા ખોલવા ખોલવાની સ્થિતિ થાય તેવી શક્યતા છે. અમદાવાદમાં પણ ત્રીસમી સપ્ટેમ્બર સુધી ચોવીસથી પચીસ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
આવા જ વીડિયો માટે જોતા રહો Vibes of India. ધન્યવાદ.